કુંવરસિંહ સરવૈયા છત્રાસા ઉપસ્થિત હોય. તારાબા ભીખુભા વાઘેલા ભાડેર. મહામંત્રી એ ભાજપમાંથી હતા.
તમારે પાળવો, એ બધાને પાળવો.
પ્રયત્ન કરીશ. આભાર. Alpeshbhai Trivedi, T V nine. Krishnasinh Ganpatsinh Vaghela Bhader. Dasharathsinh Nanbha Jadeja નાની મારડ, નાનભા જાડેજા નાની મારડ છે હાજર.
બાપુ આવી જજો.
ગંભીરસિંહ મોહબ્બતસિંહ વાળા. માનનીય ડોક્ટર સાહેબ જાડેજા સાહેબનું સ્વાગત છે. થી કનકસિંહ વાઘેલા પણ પધાર્યા છે, એમનું પણ સ્વાગત છે.
ભારત માતા કી, ભારત માતા કી. મારું નામ પ્રવીણસિંહ જાડેજા, ધોરાજી તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ તરીકે. અ, આજે અમે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો હતો. એની અંદર અ, અ, હરેક ગામની અંદરથી, તાલુકાના ગામડાની અંદરથી બોલાવ્યા બધાને અને અસ્મિતા આંદોલન હતું જ્યારે, ત્યારે જે લોકોએ રાજીનામા આપ્યા હતા એ લોકોના અમે શાલ ઓઢાડી અને સન્માન કર્યું કે સમાજ સાથે રહીને તમે આ સમાજની અંદર એટલો ભોગ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને સાંસ્કૃતિક કાર્યક્રમ હતો અને મુકેશના વોઇસમાં મારા અ, પરમ મિત્ર કરણસિંહ રાણા પણ પધાર્યા હતા અને એ બધાને અમે ભેગા મળી અને અ, હરેક હરખભેર અ, ઉજવો અ, સ્નેહ મિલન.
આજે ધોરાજી રાજપૂત સમાજ તરફથી સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં ધોરાજી તાલુકાના ક્ષત્રિય ગામ ક્ષત્રિય સમાજના દરેક આગેવાન છત્રાસા, ભાડેર, વાડોદર, ભૂખી, નાના નાની વાવડી, ઝાંઝમેર સહિતના ગામોમાંથી દરેક ક્ષત્રિય સમાજના ભાઈઓ પધારેલા હતા અને આ સ્નેહ મિલનને ખૂબ ભારપૂર્વક ઉલ્લાસથી ઉજવ્યો હતો. અને દરેક સમાજ, અમારા ક્ષત્રિય સમાજ વતી, દરેક સમાજ, અમારા ક્ષત્રિય સમાજ વતી દરેકનો હું આભાર માનું છું.